ધોરણ દસ, સ્વાધ્યાય પાંચ, સમાંતર શ્રેણી, એની અંદર જે આપણને એક સૂત્ર છે આ એ એન બરાબર એ વત્તા n minus one into D. તો આ દરેક જે અહીંયા અક્ષરો આપેલા છે એ શું સૂચવે છે, આપણને એનું નોલેજ હોવું જરૂરી છે. તો ધોરણ દસ ના વિદ્યાર્થી ધ્યાન આપીને જુઓ, અહીંયા એ એન એટલે કે પદનો સ્થાન, કયા પદનું ક્યાં સ્થાન આવેલું છે એ બતાવે છે. એ છે તે પ્રથમ પદ બતાવે છે, એક નંબરની ઉપર તો કે એ, તો એ વન તરીકે પણ આને દર્શાવી શકીએ છીએ. એન છે એ પદની સંખ્યા બતાવે છે કે ભાઈ આ શ્રેણી આપેલી છે એમાં પદની સંખ્યા કેટલી છે એ એન બતાવે છે. અને ડી છે એ સામાન્ય તફાવત બતાવે છે. સામાન્ય તફાવત એટલે કે બીજા નંબરની જે પદ હોય છે એમાંથી પહેલા નંબરના પદને માઇનસ કરવાનું, તો આપણને સામાન્ય તફાવત ડી મળશે. એવી રીતે ત્રીજા નંબરના પદમાંથી બીજા નંબરનું પદ આપણે માઇનસ કરીએ તો પણ આપણને સામાન્ય તફાવત ડી મળશે. તો ડી છે એ સામાન્ય તફાવત દર્શાવે છે. જો તમને આ વિડીયો ગમે તો એને લાઈક કરો, શેર કરો અને subscribe કરો, જેથી કરીને આવા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે.